શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું જ્યેષ્ઠ માસના સુદ પક્ષની દસમની તિથિ એટલે ગંગા દશહરા. આ દિવસે આપણે સાંભળશું ગંગાજીની ઉત્પત્તિ કથા, કારણ કે આ જ દિવસે ગંગાજી સ્વર્ગમાંથી ઉતરીને ધરતીલોક ઉપર આવ્યા હતા અને સર્વે જીવોના ઉદ્ધાર અને કલ્યાણ અર્થે પોતે સ્વયં નદીના રૂપમાં વહીને પાપોમાંથી મુક્તિ મનુષ્યને દેવડાવે છે. ગંગા દશહરા પર મા ગંગાજીનું પૂજન થાય છે, વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ગંગા દશહરાનું ઘણું મહત્વ છે. દસ પ્રકારના પાપ દૂર કરનારી મા Ganga maiya છે. આજના દિવસે ગંગા સ્નાન, દાન, પૂજા, મંત્ર જપ કરવાથી પિતૃઓને પણ તૃપ્તિ મળે છે. અનેક જન્મોના પાપ નષ્ટ થાય છે, અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આજે ગંગા મૈયાની અવતરણની કથા સાંભળવાનો પણ મહિમા છે, જે સર્વે દોષને હરનાર છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ગંગા અવતરણ કથા, ગંગા દશહરાની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, આજે ગંગા દશહરા છે. સવારમાં સ્નાન કરીને જ ગંગા મૈયાનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ, જે સર્વ પાપોને હરનાર છે. કહેવાય છે કે આપણે જો ગંગાજી સુધી જઈ ન શકીએ, સ્નાન ન કરી શકીએ, તો ઘેરે પણ ગંગાજીનું સ્મરણ કરીને આ મંત્ર જપ કરતા કરતા સ્નાન કરી લેવું જોઈએ. ગંગે ચ યમુને ચ એવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. આ રીતે બોલીને ગંગાજીનું મનમાં સ્મરણ કરીને સર્વે નકારાત્મક પ્રભાવ દૂર થાય છે શરીરમાંથી, મનમાંથી, એ રીતે ભાવ કરીને સ્નાન કરવું જોઈએ. શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવ જે બિરાજમાન છે તેનું પૂજન કરવું જોઈએ અને સાથે સાથે જો ઘરમાં ગંગા જળ હોય તો તેમની પણ પૂજા કરવી જોઈએ. ગંગા મૈયાનું મનમાં સ્મરણ કરવું જોઈએ. Ganga maiya કે જે શુદ્ધ અને સત્વગુણ સંપન્ન સફેદ વસ્ત્ર ધારણ કરેલા છે, તેજોમય સ્વરૂપ છે, સ્ત્રી સ્વરૂપા છે અને માતાના હસ્તમાં જલપાત્ર, કમલ, શંખ અને ત્રિશૂલ છે. દેવીનું સ્મરણ કરીને પુષ્પ અર્પિત કરવા જોઈએ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ અર્પણ કરવા જોઈએ. માતા ગંગાના કિનારે હરિદ્વાર, ઇલાહાબાદ અને વારાણસી જેવા પવિત્ર તીર્થો બિરાજમાન રહે છે, જ્યાં સ્નાન દાનનું અધિક મહત્વ છે, પિતૃતર્પણનું પણ અધિક મહત્વ છે. ગંગા ઉત્પત્તિના વિષયમાં આપણા શાસ્ત્રોમાં અલગ અલગ કથાઓ છે. એક માન્યતા અનુસાર પરમપિતા બ્રહ્માજીના કમંડલમાં જ સ્વયં ગંગાજી યુવતી સ્વરૂપે ઉત્પન્ન થયા, પ્રગટ થયા.
એક વૈષ્ણવ કથા અનુસાર જ્યારે બ્રહ્માજીએ શ્રીનારાયણનું તપ કર્યું, પ્રભુના દર્શન કર્યા, ત્યારે ભગવાન વિષ્ણુના ચરણોને આદરપૂર્વક ધોયા પોતાના કમંડલમાંથી. જે વિષ્ણુ ભગવાનના ચરણનું ધોયેલું જલ હતું તે પોતે એક પાત્રમાં ભરી લીધું, તે ગંગાજી કહેવાણા. ત્રીજી માન્યતા એવી છે કે ગંગાજી પર્વતરાજ હિમાલય અને મેનાના પુત્રી છે. આમ જોઈ તો પાર્વતી દેવીના બહેન થયા. આમ અલગ અલગ કથા ગંગાજીની ઉત્પત્તિ વિશે કહેવામાં આવી છે. શાસ્ત્રોમાં પ્રચલિત ગંગા અવતરણની કથા યુધિષ્ઠિર રાજા લોમસ ઋષિને પૂછે છે કે હે મુનિવર, રાજા ભગીરથ ગંગાજીને પૃથ્વી પર કેવી રીતે લઈ આવ્યા? કૃપા કરીને મને આ પ્રસંગ સંભળાવો. ત્યારે લોમસ ઋષિ કહે છે, હે ધર્મરાજ, ઈશ્વાકુ વંશમાં સગર નામના એક પ્રતાપી રાજા થઈ ગયા. તેમને વેદર્ભી અને સેવ્યા નામની બે રાણીઓ હતી. રાજા સગર કૈલાસ પર્વત પર બંને રાણીઓ સાથે જઈને ભગવાન શિવની ઘોર તપસ્યા કરવા લાગ્યા અને તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન મહાદેવે તેમને વરદાન આપ્યું અને કહ્યું, હે રાજન, તમે પુત્ર પ્રાપ્તિની કામનાથી મારી આરાધના કરી રહ્યા છો, એટલા માટે તમને હું વરદાન આપું છું કે તમારી એક રાણીથી સાઠ હજાર પુત્ર થશે અને બીજી રાણીથી એક પુત્ર થશે, જેથી તમારો વંશ આગળ ચાલશે. આમ કહીને ભગવાન મહાદેવ અંતર્ધ્યાન થઈ ગયા. સમય વીતતો ગયો. સેવ્યા નામની રાણીથી અસમંજસ નામના એક અત્યંત રૂપવાન પુત્રએ જન્મ લીધો. વેદર્ભી રાણીના ગર્ભમાંથી એક તુંબી ઉત્પન્ન થઈ. તેને ફોડવાથી સાઠ હજાર પુત્ર નીકળ્યા. સમય વીતતો ગયો. અસમંજસ નામના પુત્રથી અંશુમાન નામનો પુત્ર ઉત્પન્ન થયો. અસમંજસ અત્યંત દુષ્ટ પ્રકૃતિના હતા, તેથી રાજા સગરે તેમને દેશવટો આપી દીધો. ત્યારબાદ રાજા સગરે અશ્વમેઘ યજ્ઞ કરવા માટે દીક્ષા લીધી. અશ્વમેઘ યજ્ઞમાં શ્યામ વર્ણના ઘોડાને છોડવામાં આવ્યો. તે ઘોડાની પાછળ પાછળ રાજા સગરના સાઠ હજાર પુત્ર સેનાની સાથે ચાલવા લાગ્યા. સગર રાજાના અશ્વમેઘ યજ્ઞથી ભયભીત થઈને દેવરાજ ઇન્દ્રએ અવસર જોઈને તે ઘોડાને ચોરી લીધો અને તેને કપિલ મુનિના આશ્રમમાં બાંધી દીધો. આ સમયે કપિલ મુનિ ધ્યાનમાં લીન હતા, માટે તેમને ખ્યાલ ન હતો કે તેમના આશ્રમમાં શું ચાલી રહ્યું છે. આ બાજુ સગર રાજાના સાઠ હજાર પુત્ર તે ઘોડાને શોધતા શોધતા કપિલ મુનિના આશ્રમમાં આવ્યા. ત્યાં જોયું કે કપિલ મુનિ તો ધ્યાનમગ્ન હતા અને ઘોડો તેમની બાજુમાં બાંધેલો હતો.
આ જોઈને કપિલ મુનિ ઉપર ક્રોધિત થયેલા તે પુત્રોએ કપિલ મુનિને કટુવચન સંભળાવ્યા. આ સાંભળીને કુપિત થયેલા કપિલ મુનિએ રાજા સગરના સાઠ હજાર પુત્રને ક્રોધાગ્નિથી ભસ્મ કરી દીધા. જ્યારે સગર રાજાને નારદ મુનિએ આ બધી આપવીતી સંભળાવી કે પોતાના સાઠ હજાર પુત્રો ભસ્મીભૂત થયા છે, સગર રાજાને આ સમાચાર મળતા જ તેઓ પૌત્ર અંશુમાનને બોલાવીને કહે છે કે બેટા, તમારા સાઠ હજાર દાદાઓના કલ્યાણ અર્થે કપિલ મુનિના ક્રોધને શાંત કરો અને તેમને પ્રસન્ન કરો. આશ્રમમાં જઈને ક્ષમા પ્રાર્થના કરો અને ઘોડાને છોડાવો, જેથી યજ્ઞ પૂર્ણ થાય. અંશુમાન પણ દાદાની આજ્ઞા મસ્તક ઉપર ધરીને કપિલ મુનિ પાસે આશ્રમમાં આવે છે અને કપિલ મુનિને પ્રાર્થના કરે છે. મૃદુ વ્યવહાર વચનથી કપિલ મુનિને પ્રસન્ન કરે છે. કપિલ મુનિ પ્રસન્ન થઈને વરદાન આપે છે. અંશુમાન કપિલ મુનિને કહે છે કે હે મુને, આપ અમારા અશ્વને પાછો આપો, જેથી યજ્ઞ પૂર્ણ થાય અને અમારા આ સાઠ હજાર દાદાઓનો ઉદ્ધાર કેવી રીતે થાય તે કૃપા કરીને ઉપાય પણ બતાવો. કપિલ મુનિએ ઘોડાને પાછો આપ્યો અને અંશુમાનને કહ્યું, હે વત્સ, તમારા આ દાદાઓનો ઉદ્ધાર કેવલ ગંગાજીના જલથી તર્પણ કરવાથી જ થઈ શકશે. અંશુમાને યજ્ઞનો ઘોડો લઈ આવીને અશ્વમેઘ પૂર્ણ કરાવ્યો. રાજા સગર પ્રસન્ન થયા. યજ્ઞ પૂર્ણ થતાં જ રાજા સગરે અંશુમાનને રાજ્ય સોંપ્યું. ગંગાજીને સ્વર્ગથી ધરતીલોક ઉપર લાવવા માટે એ ઉદ્દેશ્યથી તપસ્યા કરવાનું શરૂ કર્યું. ઉત્તરાખંડ ચાલ્યા ગયા. તપસ્યા કરતા કરતા જ રાજા સગરનો પણ સ્વર્ગવાસ થઈ ગયો. રાજા અંશુમાનના પુત્ર થયા દિલીપ. દિલીપ પણ જ્યારે મોટા થયા ત્યારે તેમને રાજગાદી સોંપીને અંશુમાન પણ પોતાના દાદાઓના ઉદ્ધાર અર્થે, પ્રેત યોનિમાંથી મુક્તિ પ્રાપ્ત અર્થે ગંગાજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરવા ચાલ્યા ગયા. રાજા દિલીપના પુત્ર થયા ભાગીરથ. દિલીપ પણ જ્યારે ભાગીરથ મોટા થયા ત્યારે તેમને રાજગાદી ઉપર બેસાડીને પોતે ગંગાજીની તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા, જેથી પૂર્વજોને શાંતિ પ્રાપ્ત થાય. પરંતુ તેમને પણ અસફળતા પ્રાપ્ત થઈ. જ્યારે ભાગીરથ રાજાને ખ્યાલ આવ્યો કે પોતાના જે દાદા અને પિતા છે તેઓ પણ અસમર્થ રહ્યા ગંગાજીને પૃથ્વી ઉપર લઈ આવવા માટે, ત્યારે સ્વયં પોતે જ ગંગાજીને પૃથ્વી ઉપર લઈ આવવા માટે, પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત કરાવવા માટે તપસ્યા કરવા માટે ઉત્તરાખંડ તરફ ચાલ્યા ગયા.
પ્રતિજ્ઞા લીધી કે ગંગાજીને તેઓ પૃથ્વી ઉપર લઈ આવીને જ રહેશે અને રાજા સગરના પુત્રોના પાપ ધોવાઈ જશે અને તેમને મોક્ષ પણ પ્રાપ્ત થશે. ભગીરથ રાજાએ ગંગાજીને પૃથ્વી પર લઈ આવવા માટે પરમપિતા બ્રહ્માજીની તપસ્યા શરૂ કરી. ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા અને ગંગાજીને આદેશ આપ્યો કે તેઓ પૃથ્વીલોક ઉપર જાય અને પાતાળ લોક ઉપર પણ જાય, ભગીરથના વંશજોને મોક્ષ પ્રાપ્ત કરાવે. ત્યારે ગંગાજીને આ વચન અપમાનજનક લાગવા લાગ્યા. તેમણે નક્કી કર્યું કે તેઓ પૃથ્વી ઉપર જો વેગ સાથે આવશે તો પૃથ્વીને પણ નષ્ટ કરી દેશે. ગંગાજીના આ વચન સાંભળીને ભગીરથ રાજા થોડાક મૂંઝાણા. ત્યારે તેઓએ શિવજીને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, ગંગાજીના વેગને સહન કરવા માટે આપ સમર્થ છો. હે પ્રભુ, મારા પૂર્વજોના કલ્યાણ અર્થે આપ મને સહાયતા કરો. ત્યારે શિવજી પ્રસન્ન થયા અને ગંગાજીને પોતાની જટામાં સ્થાન આપશે તેવું વચન આપ્યું. ગંગાજી પણ સ્વર્ગમાંથી પૃથ્વીલોક ઉપર શિવજીની જટામાં અહંકાર સાથે પડવા લાગ્યા અને શિવજીએ શાંતિથી એ ગંગાજીના જળને, પ્રવાહને જટામાં બાંધી લીધો અને નાની નાની ધારાઓ જ ગંગાજીની જટામાંથી બહાર આવવા દીધી. શિવજીનો સ્પર્શ થતાં ગંગાજી અતિ પવિત્ર થઈ ગયા. પાતાળ લોકની તરફ જાતા ગંગાજી પૃથ્વી ઉપરથી વહેવા લાગ્યા. અન્ય ધારાઓનું નિર્માણ પણ થયું, જેથી દુર્ભાગ્યપૂર્ણ લોકોનો પણ ઉદ્ધાર થાય, પાપનો નાશ થાય. ગંગા એકમાત્ર એવી નદી છે જે ત્રણ લોકમાં વહે છે, સ્વર્ગ, પૃથ્વી તથા પાતાલ. એટલા માટે તેને ત્રિપથ ગા, ત્રણ લોકમાં વહેવાવાળી નદી કહેવાય છે. ગંગાજી ભગીરથ રાજાના પ્રયાસથી પૃથ્વીલોક ઉપર આવ્યા અને મહાદેવની આજ્ઞાથી ભગીરથ રાજાની પાછળ પાછળ ચાલવા લાગ્યા, જ્યાં તેમના પૂર્વજોના મૃત અસ્થિઓ પડ્યા હતા, જેથી તેઓ જે પ્રેતયોનિમાં ગયા હતા તેમને મુક્તિ મળે. પરંતુ થયું એવું કે રસ્તામાં જ જાહ્નુ નામના ઋષિ જે સાધના કરતા હતા તેમના ખેતરો નષ્ટ થયા ગંગાજીના પ્રવાહથી. તેથી ઋષિ ક્રોધિત થયા અને ગંગાજીના સમસ્ત જલને પી ગયા. દેવતાઓ જાહ્નુ ઋષિને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, ગંગાજીને મુક્ત કરો કે જેથી તે જે કાર્ય માટે પૃથ્વીલોક ઉપર આવ્યા છે તે કાર્ય સંપન્ન થાય. જાહ્નુ ઋષિ દેવતાઓની પ્રાર્થનાથી પ્રસન્ન થયા અને ગંગાજીના જલને જાહ્નુ ઋષિએ પોતાના એક કાનમાંથી બહાર કાઢ્યું અને ફરી ગંગાજી વહેવા લાગ્યા. માટે ગંગાજીનું એક નામ જાહ્નવી પણ છે.
જાહ્નુ ઋષિની પુત્રી એટલે જાહ્નવી. એવું પણ કહેવાય છે કે આ ગંગાજી કલયુગ સુધી જ વહેશે. જ્યારે સતયુગ આરંભ થશે ત્યારે આ ધરતીલોક, આ સૃષ્ટિ નષ્ટ થશે, ત્યારે ગંગાજી પણ તેમની સાથે જ સુકાઈ જશે અને ફરી સત્યયુગનો આરંભ થશે. આમ ગંગાજીએ ભગીરથ રાજાના પૂર્વજોને પાપ મુક્ત કર્યા, મુક્તિ આપી અને તે સાઠ હજાર જે પૂર્વજ હતા તે સર્વે સ્વર્ગલોકમાં સીધાવ્યા. ગંગાજી ધરતીલોક ઉપર આવીને સર્વે જીવોનું કલ્યાણ કરવા લાગ્યા, પાપોમાંથી મુક્તિ દેવા લાગ્યા. આમ ગંગાજી અતિ પૂજનીય પવિત્ર મનાણા. યુધિષ્ઠિર રાજા લોમસ ઋષિને કહે છે કે હે ઋષિવર, ધન્ય છે આ ગંગાજીને, ધન્ય છે ભીષ્મ પિતામહને કે જે ગંગાજીના પુત્ર છે. હવે ગંગાજીના પુત્ર ભીષ્મ પિતામહની કથા પણ થોડી સાંભળી લઈએ. હિન્દુઓનું મહાકાવ્ય મહાભારત છે, આપણે સૌ જાણીએ છીએ. તેમાં ગંગા પુત્ર ભીષ્મનું પાત્ર અનેરું છે. કહેવાય છે કે આઠ વસુઓને વશિષ્ઠ ઋષિનો શ્રાપ મળ્યો કે તેઓને ધરતીલોક ઉપર જન્મ લેવો પડશે અને જીવન મૃત્યુના ચક્કરમાં ફસાવવું પડશે. ત્યારે તેઓ ગંગાજીને પ્રાર્થના કરે છે કે હે Ganga maiya, આપ અમારી માતા બનો કે જેથી અમને ધરતીલોક ઉપરથી તુરંત મુક્તિ મળે અને અમે પાછા સ્વર્ગમાં આવી જઈએ. ગંગાજી પણ વસુઓની પ્રાર્થના સાંભળે છે. ગંગાજી જ્યારે પૃથ્વીલોક ઉપર અવતરિત થાય છે ત્યારે તેઓ શરત અનુસાર રાજા શાંતનુના પત્ની બને છે કે તેઓ જ્યારે સંતાન ઉત્પન્ન કરશે ત્યારે રાજા શાંતનુ તેમને કોઈ પ્રશ્ન નહીં પૂછે, અન્યથા તેઓ તેમને છોડીને ચાલ્યા જશે. આમ લગ્ન પછી સાત વસુઓએ એક પછી એક જન્મ લીધો ગંગાજીના કુખેથી અને ગંગાજીએ તેમને જન્મ લેતા જ ગંગા નદીમાં પ્રવાહિત કર્યા કે જેથી તેમને તુરંત મુક્તિ મળે, તેઓ સ્વર્ગે જઈ શકે. ગંગાજીનું આ કૃત્ય જોઈને રાજાને ઘણું આશ્ચર્ય થયું કે ભલા કોઈ માતા પોતાના સંતાનને આવી રીતે પાણીમાં, જલમાં કેવી રીતે વહાવી દે? ત્યારે રાજા શાંતનુ છેલ્લી વખતે જ્યારે આઠમી વખતે વસુ જન્મ લે છે ત્યારે આપત્તિ બતાવે છે. આઠમા પુત્રનો જન્મ થાય છે ત્યારે ગંગાજી તેમના પતિ શાંતનુને છોડીને ચાલ્યા જાય છે અને બધી કથા પણ કહે છે કે આ વસુઓ શાપિત હતા, તેથી હું તેમને મુક્તિ દેવડાવતી હતી, પરંતુ આ આઠમો વસુ તે ઘણું કષ્ટ ભોગવશે. તે હતા દેવવ્રત, જે આગળ જતા ભીષ્મ પ્રતિજ્ઞા ધારણ કરે છે અને ભીષ્મ પિતામહ પાંડવોના અને કૌરવોના બને છે. તે ભીષ્મ પિતામહ હતા ગંગાપુત્ર. માટે આ ગંગા દશહરાના દિવસે ભીષ્મ પિતામહનું સ્મરણ કરવાથી પણ કહેવાય છે કે આપણા પિતૃઓને તૃપ્તિ મળે છે.
અને પિતૃઓનું કલ્યાણ થાય તો પણ કહેવાય છે કે આપણા ઘરનું કલ્યાણ થાય છે, સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને વંશમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, આમ ગંગા ઉત્પત્તિની કથા ઘણી સુંદર છે. આ કથા સાંભળવાથી પણ પાપોમાંથી મુક્તિ મળે છે. ગંગાજીનું સ્મરણ કરવાથી પણ દોષ નાશ પામે છે અને અંતે વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. વરાહ પુરાણમાં એવું લખ્યું છે કે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દસમી તિથિએ બુધવાર હતો અને હસ્ત નક્ષત્ર હતું. આ દિવસે ગંગાજી સર્વે પાપોને નષ્ટ કરવા માટે અવતરિત થયા હતા. જે સ્નાન કરે છે મનુષ્ય આ ગંગાજીમાં કે ગંગાજીનું સ્મરણ કરે છે તે પાપોમાંથી છૂટી જાય છે. આવો મહિમા છે. આ ગંગા દશહરાના દિવસે ગંગાના જળમાં ઊભા રહીને દસ વાર ગંગા ગંગે ગંગે એવું સ્મરણ કરવામાં આવે તો પણ Ganga maiya પ્રસન્ન થાય છે. વિષ્ણુ રૂપિણીના રૂપમાં, બ્રહ્મમૂર્તિના રૂપમાં ગંગાજીને આપણે વારંવાર નમન કરીએ છીએ. રુદ્ર રૂપિણીના રૂપમાં, શાંકરીના રૂપમાં માતા ગંગાને આપણે વારંવાર નમન કરીએ છીએ. વ્યાધિઓમાંથી મુક્તિ દેવાવાળા, સંસાર રૂપી વિષનો નાશ કરવાવાળા ગંગાજીને આપણે વારંવાર નમસ્કાર કરીએ છીએ. ગંગાજી કે જે ભુક્તિ મુક્તિ દેવાવાળા છે તે ભગવતીને આપણે નમન કરીએ છીએ. મંદાકિનીના રૂપમાં જે વહે છે તે ગંગાજીને આપણે વારંવાર નમન કરીએ છીએ. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.